ધાનેરાના થાવર ગામે 7 વર્ષના બાળકનું શંકાસ્પદ ડિપ્થેરિયાના કારણે મોત થયાનું સામે આવ્યું. તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ આરોગ્યતંત્ર હવે તાળા મારવા દોડ્યું હોય તેવી સ્થિતિ. પરિવારજનોએ આરોગ્યની કામગીરી બાબતે ઉઠાવ્યા સવાલો. થાવર ગામે ધોરણ 2માં ભણતા નિકુલ પ્રકાશભાઈ ભીલનું ડિપ્થેરિયાના શંકાસ્પદ રોગના કારણે મોત થયાની વિગતો સામે આવી. સામાન્ય બીમારી હોવાથી નાના મોટા હોસ્પિટલમાં સારવાર બાદ ડીસા ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન રિપોર્ટ કરાવતા ડિપ્થેરિયાના લક્ષણો દેખાયા હતા અને 7 વર્ષીય નિકુલનું મોત નીપજ્યું હતું, ત્યારે પરિવાર પર આભ તૂટી પડ્યું છે. જો કે આ જ વિસ્તારના વધુ એક બાળક પણ શંકાસ્પદ હોવાથી સારવાર અર્થે છે. પરિવારજનો સમગ્ર મામલે ધાનેરા આરોગ્ય તંત્ર પર બળાપો કાઢ્યો હતો અને આરોગ્ય વિભાગની કામગીરી બાબતે સવાલો ઊભા કર્યા હતા. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
મારું નામ કાળમા અમૃતભાઈ છે. આ ભાઈ જે એક્સપાયર થયો છે, નાનો બાળક, એ મારો ભત્રીજો છે. અને શરૂઆતમાં એને તાવ આવ્યો, નોર્મલ તાવ આવ્યા પછી અને અમે થોડી ગામમાં દવા કરાવી પણ કોઈ રિઝલ્ટ ન મળ્યું. પછી અમે ત્યાંથી ડીસા ગયા ગોપી ચિલ્ડ્રન હોસ્પિટલમાં. ત્યાંથી એક બે બાટલા ચડાવ્યા અને પછી કે તમે સિવિલમાં જતા રહો. અમે ત્યાંથી પછી પ્રાઇવેટ હોસ્પિટલ જે હિરેન પટેલભાઈ છે ડીસા, ત્યાં એડમિટ કર્યો અને અઠવાડિયા બાદ તેનું મરણ થયું છે. અને આજ દિન સુધી કોઈ આરોગ્ય વિભાગનો કોઈ અધિકારી કે કોઈ આવ્યું નથી.
મારું નામ અમથાભાઈ છે. હું અહીંયા જ રહું છું. અહીંયા તો લગભગ 100 ઘર રહે થાવરમાં, ભીલાના આજુબાજુ આદિવાસી. ત્યાં પણ અઠાથી આ તાવ થોડો આવ્યો એટલે ધાનેરા આણીની દવાખાને લઈને ગયા એક દાડો. પછી ત્યાંથી ભાઈ ધાનેરાવાળા ડૉક્ટરે ડીસા મૂક્યા. ત્યાં કોઈ બરાબર સારવાર ન મળી એટલે ખસેડ્યા બીજે હિરેન પટેલમાં ગયા. ઓઠે કોઈ નહીં, 8 દાડા મદો આ ભાઈ રહ્યો પણ કોઈ નોંધ લીધી નહીં. ના ભાઈ કાલે એક્સપેક્ટ થઈ ગયો.